ગુડ મોર્નિંગ ને મોજે મોજ. કેટલા વાગ્યા? સાડા ચાર થયા ઇન્ડિયાના ભાઈ. કાગળ આવી ગયું, જાવું અહીંયા અહીંયા આવું મૂકી જાય. ચલો રે, એટલે કેમ આ સાઈઝ છે આની? હા બસ, એમ ખુલ્લું નહીં. અહીંયા છે ને સિસ્ટમ છે લોકને, જો આમ લોક ન લાગે, આમ કરો ને પછી આમ કરો ને તો લાગી જાય, સમજ્યા? એવી સિસ્ટમ છે, ફર્સ્ટ ક્લાસ. ये रहा अपना ऑक्सीजन का बाटला, घर के पास ही है एकदम ऑक्सीजन નો બાટલો ભાઈ. હાલો હાલો, સ્વામિનારાયણ મંદિર જાને કા હે. અને છે ને બીજું એમ કહું કે છે ને હું બધાને હેલ્પ કરતો હોઉં, સમજાય? બધા વિડીયો મૂકું ને બધાને તો કોઈને એડ નથી કરતો, પણ બધાને હેલ્પ કરું ભાઈ. બિચારા કોકનું કાંઈક હાલે તો બીજા ઓળખે ને, સમજ્યા કે નહીં? બાકી આપણે કાંઈ ઇન્ફ્લુઅન્સ નથી કે બધાને એડ કરીને પૈસા લે, સમજ્યા? અને જો કોઈને બનાવો તો મને કહેજો, હું ત્યાં આવી જાય બનાવી દઈએ. તમારે વિડીયો મૂકો તો હું મોજ કરજો ને. બધા નીકળ્યા મસ્તીના, જોઈએ આમ જો સાયકલ લઈને. સિસ્ટમ બધી બહુ સારી ભાઈ, મજા આવી જાય. ઘટે કાંઈ કાંઈ ન ઘટે. સરસ મજાનું બનાવ્યું. આ ફૂલ કેટલા મસ્ત. ગરનાળું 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 યુ ભાઈ જો ફર્સ્ટ ક્લાસ. હાલવાનું સુબહ સુબહ મેં ચાલને કા, મંદિર જાને કા. જોઈ લે, ખુલ્લું હોય તો જઈ આવો અંદર. મોડું થઈ ગયું છે કદાચ. ટેક્સી આવી ગઈ છે ભાઈ. ગીતા ફેસ્ટિવલ ટેક્સી પોગી ગયા Lali એટલે જોરદાર. એ બે પાર્ક નું બોર્ડ દેખાડું, વૈભવ દેખાઈ ગયો. શું કે ભાઈ, મોજે મોજ?
મોજે મોજ. તું?
આપણે તો ભાઈ પૂરા મોજમાં જ રહેવાનું ને જિંદગી ભર.
હા, એ વાત સાચી.
આપણે જવાનું છે કે રખડો,
આપણે રખડવા.
રખડને કા મોજ કરને કા મચાને કા ભાઈ મેળા હો ભાઈ.
उबे पार्क का मेला है वो.
જીએ હો ભાઈ માં.
क्या अभी तो आ रहा है भाई, तू किधर गया होगा?
તો આ બીજો મેળો ભાઈ, તો આપણો નથી, આગસ્ટ વાળો છે, મોટો મેળો છે, મોટો મેળો, મોટો મેળો.
હા હા, આ બહુ મોટો મેળો છે એટલે અત્યારમાં લાગી ગયું બોર્ડ.
હવે સેન્ટર આવી ગયું છે. આમ તો હેરસ્ટાઈલ તો તમે જુઓ, જોઈ લ્યો. એ નવી નવી હેરસ્ટાઈલ કરે, વાળ લગાવે બધા. રખડને કા રખડને ભાઈ. હા, બે ફ્રેન્ડશીપ કરે બે બે જોયું જોયું. અરે પણ અરે પણ અરે પણ મ્યુનિસિપલ લેસ્ટર સેન્ટર લાઇબ્રેરી ભાઈ, સાકા જામ. તો લાઇબ્રેરી જવાનું હમણાં, જોડા બધું કેવડી મોટી જોવા જવાનું લાઇબ્રેરી.
Library, Leicester library.
ઉપર જઈએ.
ચલો ઉપર જો આખું લિસ્ટ સમજાય. ફર્સ્ટ ફ્લોર પર જઈએ. મોનાલિસા હો ભાઈ. India India India. આ બુક જોવા. ઓહ, ડાયરેક્ટ ઉદયપુર એવું શું છે? જયપુરનો સીન લાગે દિલ. વાહ ભાઈ વાહ, મળી ગયું ને. વાહ ભાઈ વાહ. ઓ my God, એ તો બધું હોય જ. જોઈ લે. આ બુક ક્યારનો ગોતતો હતો, આ બુક બધી હોય. આ મહામાનવ સરદારજી. આપણો ગોહિલ વાળો જો પાછા. ઓહ, એ જુનાગઢ બાલેશ્વર ધામ.
ગિરનારની પરિક્રમા છે ભાઈ, જો આ.
બોલો, લાઇબ્રેરીમાં બધી બુકો છે આપણે ગુજરાતની, મજા આવી ગઈ. વાહ વાહ ભાઈ વાહ. હાલો ભાઈ, free bus, free bus,
હમ
free બસમાં આટો મારી લઈએ, ફર્સ્ટ ક્લાસ ફરી લઈએ round trip.
હમ Bus station.
Leicester town.
હવે કિલો આવી ગયો છે. કયું છે આ બેનના વાળ તો ટાઉન સ્ટ્રીટ. હમ એટલે આ કયો એરિયા આવ્યો? બહુ સારો એરિયો છો. કેવડ જ્યાં જ્યાં થઈ
કેમ પણ મેં તને કીધું જ ખરા. એ બાજુ જવાનું છે.
બસ એ ખાધો ફેરવા જ કરે છે બધા મશીનો. આ તો અમેરિકા જેવું આવ્યું બધું. વાહ ભાઈ વાહ. શિવાય શિવાય ઓમ. હાલો ભાઈ, હા બધા ખીચડી જોઈ લો. ભાગ પડ્યો કે અહીંયા બાપુ? હું કે નહીં?
ભાગ નહીં, એમ ભાગ નહીં. પેલા એટલે ડ્રિંક કરી બાપા ગયા.
વાહ ભાઈ વાહ, મોજ આવી ગઈ છે. પોગી ગયો છું અહીંયા. પ્રસાદ આવી ગયો આજે.
મારા દીકરા મરચા ક્યાં મારા ભાઈ? પંદર, હા, પંદર દી હું કઠે ચડ્યો છું, હવે જે થાય.
મને ઓળખે ને ફોટો પાડી પેલા. હાલો ભાઈ, વાહ ભાઈ વાહ, ફર્સ્ટ ક્લાસ હેરકટ કરાવો આપણે મસ્તી ના સમજ્યા.
ત્યાંથી તું આવ્યો એટલે અહીંયા બધું અમે આવ્યા.
આજે આ મિત્રને હેરકટ કરાવો તો જોરદાર. વાહ ભાઈ વાહ,
પેલા આપણા મિત્રોના
દબાઈ દેજો ભાઈ. ફર્સ્ટ ક્લાસ હેરકટ કરવા. જોઈ લ્યો, એક સાઈડનો ભાગ કપાઈ ગયો છે અને બધા ઓલા ગાડી લેવા વાળા આવ્યા ને, આ એ લોકો પાર્કિંગ ન કરી હોય ને તો બધા બહાર વહી ગયા બધા ફટાફટ ગાડી લેવા માટે. કેમ લાગે? હમ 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 ટકાટક.
સારું સારું, તમે આ આ બુદ્ધિ આવી છે. લાવો લાવો લાવો, મેં તમે લઈ ગયો. હાલ
બસ ચોખ્ખું થઈ ગયું મેં કીધું.
થઈ ગયું. તમે ખાલી
આપણે તો આપણે તો આમ બધું ઊભા તો ડાયરેક્ટ ઊંધા હાલવી કે રેણમાં બાપુ ઉભું રહેવાનું છે. સાંજની પૂજા કરવાનો આરંભ થઈ ગયો છે. હમણાં બધું સેટિંગ થઈ ગયું, બધું કમ્પ્લીટ, બધું ગોઠવાઈ ગયું છે. મસ્ત ચકાચક જોરદાર અભિષેકનું બધો પ્રોગ્રામ લાગે છે મંદિરમાં, સરસ મજાનો. ભાઈ ભાઈ, હે વાલા શંકર ભગવાન.
હલો ભાઈ, હર હર મહાદેવ મહાદેવ.
આપણે વહી ગયેલી છે ને એ બધી પટ્ટીઓ નાખશે.
હે નાખશે જાય કરવાનું છે આમાં.
હા, નાખશે નાખશે.
શું કરશે?
જો આ બધી પટ્ટીઓ છે ને, આ બધું એ બધું નવું નાખવાનું છે.
નવી નાખવાની?
એ લોકો એ સારું છે, પણ શિયાળામાં ઠંડી ન લાગે એ માટે છે નવું, એટલા માટે કરવાનું.
સારું જ છે. જોઈ લો, સુવિધા જો આપી.
એ બાપુ ઓલો દોસ્તાર
ના ના, ટેક્સી નથી, દોસ્ત મિત્ર છે ભાઈ તો. ભાઈ બંધ સાયકલ પડો. વાહ ભાઈ વાહ, ગોટુ.
ગેમ્પલા બધા.
Avenue, yeah?
Yeah.
મિત્ર મંડળ બે ગયું બધું વાહે ફર્સ્ટ ક્લાસ સમજ્યા, ગોઠવાઈ ગયા બધા. કેમ રાખો ગોપરો સમજ્યા,
For security.
તો રાખવું પડે ભાઈ.
There's, there's bit traffic this way.
જોઈ લો, મિસ્ટર વીપી આવી ગયું છે આઈસ્ક્રીમ. જે કોઈને આઈસ્ક્રીમ ખાવું હોય, જો ગાડી આવી ગઈ આઈસ્ક્રીમની ફર્સ્ટ ક્લાસ મર્સિડીઝની ગાડીઓ, મોંઘી ભાઈ. આપણે ક્યાં જવાનું? લાલજીભાઈ બહાર લાગે છે, અજય કુમાર બહાર ગયા લાગે છે. આ લેવા પછી લેવા ગયા હોય એલા ભાઈ, હશે જ આર્મી તો ઘરે છે, કોઈ તો હોગા. અજય કુમાર is welcome. જોઈ લે, ટાઈમ ટાઈમ પધારે હો. બાકી જો અહેસાસ કરે, દાંત કેડ જ કરે ને. ઓ my God, ઓ બે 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 આપણે શું મગાવ્યું છે? લાઈટ લાગે છે કંઈક ઓલી ગોળો લાઈટ. હા હા, ફેર્યા કરે.
અને
મને ઓલા ગિફ્ટમાં આપી કરે લાઈટ my માટું. ઓલા ભાઈ
પણ થ્રી પ્લસ એજ ઉપરના માટે જ છે.
આ આમ પર મસ્ત લાઈટ થઈ ગઈ છે.
લાલીભાઈ, બરોબર બરોબર.
કુમાર બધા બાટા મારા કરે.
મને જયારે ખબર જ નથી તમે કઈ વધારે ગયા. મને તો ખાલી આ બે જ આવ્યા છે.
નહીં નહીં, અમે અમે એવું પ્લાન કર્યું, અજય કુમાર વિડીયો કરી નાખ્યો.
શું છે ભાઈ બંધ? હા ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ વાહ.
અમે અમે કેટલા બધા વાગે બધા
મેં કીધું આ દેખાતા નથી, મેં કીધું ક્યાં ખોવાઈ ગયા છે હમણાં, દુનિયા અલગ જ બનાવી નાખી છે.
મેં અહીંયા શું બધા આ બધા બીજી હોય ને આમ વીક એટલે બધું
મેં કીધું મેં કીધું આ એનો પોતાનો સેપરેટ ગોળો લઈને આવતા હોય એમ, જ્યાં અલગ અલગ દુનિયા ફેરા કરવાની.
કેમ
પછી કે નથી ખાવો, ખાવો નથી ખાવો.
લ્યો,
હું તો બહાર ઉભો રહ્યો, કૃષ્ણાબેન અંદર વી.
આવું ન હોય.
એ તારે નથી ખાવો તારે?
મોજે મોજ.
લાલીભાઈ, મોજે મોજ.
શું હાલે? ફોન હાલે છે?
ઇન્ડિયા, કેનેડા બે.
ઓ વાહ ભાઈ વાહ, તારે તો મોટા કોન્ટેક હે, મોટા કોન્ટેક
બહુ મોટા મોટા કોણ
વર્લ્ડ વાઇડ.
ઇન્ડિયા ને કેનેડા ને ભાઈ બધી તો બધા અલગ અલગ ખૂણાને ફોન કરી દેવા એકવાર. શું કેવું હે, બરાબર ને?
હજી અમેરિકા વાળો આગળ એડ થાય પાછો હજી.
એક ફોન કેનેડામાં, એક ફોન યુકેમાં, એક ફોન ઇન્ડિયા.
એક ગામડે કરે તમે સમજો, બધી અલગ.
બેહો બેહો એ.
ચલો ભાઈ, રસગુલ્લા લેવા જવાનું, રસગુલ્લા ને રસના ગુલ્લા અને ટેસ્કોમાં જવાનું. ક્યાં?
જઈએ, ચાલ ચાલીને જઈએ.
હાલીને ક્યાં જવાનું? હાલીને જવાનું નજીક પાસે.
ટેસ્કો આપણે મેલ્ટન રોડ ઉપર જ છે.
અરવિંદ નકલ આપણા ખાસ ભાઈ બંધો.
આવ્યો મોહન થાળ, મોહન નું થાળ ભાઈ.
તમે જ્યાં જઈ આવ્યા છો કોઈ દિવસ?
ટેસ્કો આવી ગયા, ટેસ્કો આવી ગયા.
જલેબી નો જારે જવું પડે.
વાહ ભાઈ વાહ,
હવે ચલેગા ચલેગા, સબ કુછ ચલેગા.
ડ્રાઈવર આવી ગયો ટેસ્કો ભાઈ.
એક ટાણા છે, ભૂકો છું.
હું સારે ભીખું કરે એટલે અરે ખવડાઈ ગયો ને એટલે. હે યસ, શું કે કાજુ ગાંઠિયા?
અરે આ જેને કાજુ ગાંઠિયા ખવડાવે.
ઓ my God ભાઈ, આ તો ફૂલ હેવી ખોરાક છે કાજુ ગાંઠિયા. તો મારે કાલ ભીખું રહેવું પડશે, સમજો.
તો તમારે કાલે ઉપવાસ કરવાનો.
ઉપવાસ કરવો, મારે કાલ સોમવાર, કાલે રહેવું પડશે મંગળવાર જગ્યાએ.
અહીંથી એક વેફરનું પડીકું લઈ લે.
રસમલાઈ કીધું તો એને રસમલાઈ બનાવવાની છે.
રસ મલાઈ કીધું તું.
રસગુલ્લા કીધું તો આ રસગુલ્લા લેવાના ભાઈ. ઓ હોય
હા, એક
ગોલા હો ભાઈ, ગુલાબ જાંબુ. આ દહીં તો આવ્યું, દહીં છે
ઈ નાનું છે, આપણે આવ્યું છે ને મોટી ડોલ લેવાની.
મોટી. ઓકે ઓકે, સમજાઈ ગયો. બેકરી પ્રોડક્ટ ભાઈ બધી.
યસ.
તો ખાઓ તમે, ખાઓ, માન પીવી નહીં, સોરી.
લાલી તો પીવાનો ને.
લાલીભાઈ, કઈ લેવી છે? આ કંપનીના નામ વાળી કે My team વાળી લેવી છે?
તો ભાઈ પર આવ્યો, આપણો ભાઈ પર આવ્યો જો. મેં કઈ લઈ બોલો. હે
આ લઈ લે, my team.
એ લઈ લે.
મારી પાસે મારે અમુક કરો.
જો માન પીવાની, માન પીવાનું.
જો આ છે ને એક્ઝોટિક મેંગો લાલીભાઈને બહુ લસ્સી ભાવે છે, એટલે એને કીધું છે કે મને પ્રેમથી.
હાવ ખોટી વાત. જો પ્રેમથી મારે પીવું ને ત્યારે છે, તમે પીવો. હા હા તો
એ ક્યાંથી લીધી કોક?
તો કાંઈ
હા.
મોટી નથી પેલી?
ઓ હોય પીળો કલર, મરચા મારા ફેવરેટ મરચા પીળા કલરના ભાઈ, મોજ આવી ગઈ. પીળો નથી, કેસરી કલર જેવો છે. ડિંકી ડિંકી મુંજો એટલે આમ ફેરા કરશે ડિંકી મારું સમજો હરખું બી કરે.
એ આગળ લઈ જાઓ.
એટલે
એ તો આ તો લાલીભાઈ ને સ્પેશિયલ ગમે છે એટલે લીધી છે.
હા, લાલીભાઈ બોલે છે ખોટું.
ના ભાઈ, ખોટું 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 નહીં બોલો. બધાને આખા ગામને ખબર લાલીભાઈ ખોટું બોલતા નથી કોઈ, બરોબર છે?
જો લાલીભાઈ આજ અમારી યારે ખોટું ભલે ભલે આખા ગામને ખબર છે.
હા એટલે
આ સ્પેશિયલ મેંગો લસ્સી એને લેવડાવી છે.
ન બોલે કોઈ. આમ જો કોઈ દી લેવડાવું જ નહીં ભાઈ. હું
લાલીભાઈ, આ તો ખબર છે કે તમારે આ ટેપમાં લેવું છે.
આપણે ફરવા ગયા આજે એવું જ કાંઈ એવું જો કેસરી ને બ્લુ ને રસગુલ્લા નો જો
નો રે તો તમને સેવો ને કેવું પડે ને એટલે બાપુ ત્રણ મહિના ઘરમાં એકલો રહ્યો.
સાસણ ગીરો ભાઈ, પરફેક્ટ. કાજુ બાફા બાફા શેકવા કા તળવાના.
કાજુને તળવાના.
વાહ ભાઈ વાહ, બધા ઓલરાઉન્ડર છે બધા બેઠા એટલા તો. હે કૃષ્ણ,
અઠવાડિયામાં એક વાર તો પ્રોગ્રામ કરવા જ જોઈએ ભાઈ.
તો
આખું અઠવાડિયું કામ કર્યું, એક દિવસ સારું ખાવું.
જમાવટ ભાઈ જોઈ લ્યો આમ. હને ફરી પાછા
ટ્યુબલાઇટ છે ઈ લગાવવાની.
જોઈ લ્યો પ્રોગ્રામ.
કાજુ ગાંઠિયા પ્રોગ્રામ છે, કાજુ ગાંઠિયા.
અરે ધવલ આવે છે.
મહેમાન ધવલભાઈ આવી ગયા, ધવલભાઈ આવી ગયા. તારામાં
અરે ધવલ વતન છે.
સા થઈ ગયા ને લાડી આપણે.
હા, છ થઈ ગયા.
અમારું મત વધી ગયું છે સમજાવે, છ હવે થઈ ગયા લાડી.
તાકાત વધી ગઈ ભાઈ.
જો હમારે સાથે હો મુઠ્ઠી દિખાઓ, વરના પંજા દિખાઓ.
એ અને લોક માર પાછો.
જોઈ લે આવ્યો સલમાન ખાન. હાલો ભાઈ, કાંદા ને મસ્ત ના મૂકી દીધા છે એકદમ ટકાટક થવા માટે. બાફા કાંદા ટામેટા બધું જ મસ્ત ચકાચક બફાઈ જાય ને એમ જો એક નંબર પોણીમાં. પછી એની ગ્રેવી થાય. ભાઈ વૈભવનો વારો ચડી ગયો છે કાંદા કાપવામાં. કાપવા માટે વૈભવ કાપવા માટે હાલત ચાલ ઉપાડ લે. વૈભવનું બધું સારું આવડે સમજ્યા. જોઈ લ્યો એ, વાહ વૈભવ વાહ, લઈ જા વૈભવ લઈ જા ચક્કા ચક. આ જો ક્યાં મૂકીને કરે પાટલી જોવાની છે, પરોઠા બનાવવા પાટલી જુઓ કોઠણમાંથી રાખીને કરે. ભાઈ રે કરી હો બાકી પણ લે બીજી પાટલી લીધી નો ભાવી તો જો એ તો એને ગામડે લઈ આવી પાટલી ભેગી. ભાઈ બધું બફાઈ ગયું લાગે ભાઈ પરફેક્ટ. હવે ચકાચક ગ્રેવી થાય. યસ જો બધું બફાઈ ગયું. યસ લા જોરદાર, વાહ. જમાવો જમાવો બધા જમાવો, જોરદાર જમાવો.
અત્યારે લઈ લે.
તડકો લગ ગયા.
એને દે અંદર બ્લેન્ડર ફેરવી દે.
કાંઈ નથી રહેવા દે. તો બહુ કે આવજો.
ગ્રેવી ક્યાં કરવા જવાનું? અરે અંદર બને બ્લેન્ડર.
પ્રિવેન્ટ રહેવાનું, પ્રિવેન્ટ રહેવાનું આપણે.
હા ઓલે આર્મીન દે તું ઈ કેમ કીધું વેવણું ફેરજો.
અરે ત્યાંથી નહીં ખુલે યાર, એટલું જ ખુલશે ઈ.
અજયભાઈ આવું પૂછી પૂછીને મેં ચાર વાર પૂછી કઈ જવાબ ના આવે એટલે જ અંદર સોફે ગેમ રમવા વયો ગયો.
જોઈ લે યશ રાજ જો
એની પેલા ઘણું
હા, લાલીભાઈ ની મોજ છે ભાઈ.
એમ અત્યારે અત્યારે હું નહીં યશ યશ તો કયો આ
લાલીભાઈ કંદોયા થયા છે આજ.
અરે કૃષ્ણાબેન અંદર
બધું ફાવે હો યશ ને બધું ફાવે.
યસ ને બધું ભાઈ, એક કોઈ જો બધી ગ્રેવી બને ફાવે. કારીગર છે આનો, ઓર્ડર લેવા માટે મળો.
અને આમ જો કોથમીર કાપે
અને સુધારવાના કારીગર આયા શ્રુતિબેન છે. ગમે
સુધીબેન ખાખરા વાળા, સુધીબેન ખાખરા વાળા.
શ્રુતિબેન ખાખરા વાળા, કોઈ પણ પ્રકારનો ખાખરો લઈને આવવાની પાસે તમે.
ચટાકેદાર બનાવી દે.
વાહ,
હાલો ભાઈ એક નંબર ગ્રેવી બની ગઈ છે, યલો કલરની પરફેક્ટ ગ્રેવી બની ગઈ છે, જોરદાર. હા પ્રધાનજી, એમને પ્રધાનજી કોને બોલાવે?
હા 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 પ્રધાનજી,
રાજાને બોલાવે પ્રધાનજી આવજો.
અજા આવ્યા આવે કેડે રે કટારી અંગે ઝમર પેડા.
આજે પ્રધાન બોલાવે રાજા આવજો રે.
અરે
આવું ભૂખતા નહીં.
જરૂર નથી લાગતી કારણ કે મેં મસાલા એટલા છે ને.
થોડુંક ઠીક લાગે ને તો મજા આવશે.
તમને
હા, નહીં એવું નથી, આ રગડો પાછો ઓલો હોય ને બધો અંદર, એટલે મેં કીધું એટલી
હા
ના ના ન
પતલી જાળીમાં જ ન
આમરસ, આમરસ, આમરસ થઈ ગયું.
એ અજય, ઓલું સ્પેચ્યુલા.
કલર પણ એવો જ છે હો એકદમ.
જોઈ લો યસ, જો યશનું કામ એક નંબર. વાહ યશ વાહ, એક નંબર બનાવ, સરસ છે. મોહન થાળ, મોહન થાળ,
લોટ નાખી દેજો ભાઈ.
મોહન થાળ.
રહોડ જ ગયેલો જો આવતો.
લોટ શેકાઈ ગયો છે, છે ખાલી.
લોટ શેકાઈ ગયો સમજો.
કાયદેસર હારે ઊભો છો? હારે એમાં
હવે તેમાં તો બહુ
હારો થયો એટલે હું જો હમણાં.
એને નહીં ખબર હોય.
એ ન ખબર હોય.
એ એમ કે સારું થયું એટલે સારું થયું એમ.
નહીં ખબર, આર્મીને નહીં ખબર.
સારું સારું
હારો થયો એટલે પીરસવા વાળા.
પીરસવા.
અમને તો ખબર જ છે મિત્ર.
એ ને પેન ની રાહે હવે પેન અને નેપકિન.
આ ઓલું નેપકિન આપે.
નીચે ઝલક દીખલા જા એક બાર આજા આજા રે બરફી આપું તો આય તો ખરા ઈ કે.
સુગંધ આવી પણ હું આવ્યો એ એવો એટલે હું સુગંધ આવી.
તડકો માર્યો, એક નંબર સુગંધ આવી. ડબલ તડકા.
ડબલ તડકો જો યસ ઉપર તડકો મારે છે.
યસ તો કારીગર થઈ ગયો ભાઈ મારે.
એટલે મોહનથાળમાં તડકો લાગી ગયો.
ના ના લા ભાઈ,
મીઠાઈ મીઠાઈ તડકો લાગી ગયો ભાઈ.
આ ભૂલમાં મોહનથાળમાં તડકો નખાઈ ગયો છે.
ના ભાઈ ના, ઓલું આપણે ઉપરથી કલર કયો નાખવી?
લાડવાનો.
કેસરી, કેસરી.
લાડવાન કલર.
કેસરી કલર.
પાછું નથી પડવાનું આજે.
કેસરી કલર ભાઈ. હા ભાઈ, બધું આવશે સમજ્યા.
નો નીડ.
કેમ નો નીડ? નાખે ને બધા.
બધા નાખે.
નાખે ને અમૂલ
પછી તો તમારે એવું જરૂર હોય ને તો નાખે એમાં ઓલી ગ્રેવીમાં.
અમૂલ ક્રીમ નાખે છે.
એવું ન હોય, ક્રીમ ક્રીમથી છે ને ટેસ્ટ પકડે. જે ઓરિજિનલ પંજાબીનો ટેસ્ટ.
જો
મોહનથાળમાં દૂધ નાખવી.
દૂધ નાખવાનું.
ક્રીમ હોય એમાં.
નાખીશું.
વાહ યસ યસ, બનાવે સાબજી હો, સાબજી.
એકચ્યુઅલી ચાક બને છે કે મોહનથાળ બને છે?
બર્થડે ની પાર્ટી છે આપણી.
ઓ યસ, વાહ યસ યસ યસ, ડાયરેક્ટ ડાયરેક્ટ કરી લીધું, ડાયરેક્ટ
સીધા સીધા ડાયરેક્ટ કરી લીધું. આ યશની બર્થડે ની બર્થડે ની કાંઈ પાર્ટી નથી.
તો બાકી જ રહે એમ.
વાહ લાગ સમજ્યા.
એ હા, મોહનથાળમાં ગાંઠિયા ક્યાંથી આવ્યા?
અઠ્યાવીસ સત્યાવીસ સેકન્ડ જ રાખજો, બળવા મળે. ત્રીસ સેકન્ડ પૂરો ના રાખે.
એક ત્રણ મૂકે ત્રીસ રાખું તો.
ના ના, વચ્ચે તોય બળી જાય તઈ.
વચ્ચેનો ભાગ છે ને.
એક જોડે સામે પડ્યા ચપ્પલ.
મારો ફોન મને નથી ખબર.
આ ઘરે હોય.
આખા જો લેવા જો વિડીયો વિડીયો સબ્જી નો નો.
અરે મને નથી ખબર, એમ શાંતિથી બોલ્યો.
આમ આમ છે ને ફૂલ આવી જાય. ટાઈટ નો માહોલ જામી ગયો ફૂલ લાગે બાપુ.
તમારે ઓલી બાજુ ખેંચવું
હવે જેકેટ બેકેટ ઠપકા ઘાસ.
લાવવાનું હું કાપી નાખું અહીંયા.
હા, ઠંડી લાગતી, ઠંડી વધી ગઈ.
આર્મી.
કેટલા બાર ડિગ્રી છે?
હે?
કેટલા ડિગ્રી?
કેટલી ખબર નહીં. અરે વધી ગઈ ને લાગતી. હે, ટાઈટ વધી ગઈ હે ના?
છાશ જ આવે ભાઈ.
જેને કોઈ છાશ
કાંદો કાપી આવે છે.
આમાં બધાને છાશ મોસ્ટલી.
બસ લે, બસ યસ, બસ બસ બસ. એ પછી હું પાછું એલા ભાઈ લે પાછું બોલે ભાઈ.
લેજો ભાઈ, છાશ લેજો બધું.
એલા ખાવાનું છે નથી મારે.
છાશ પાસ કરો લ્યો.
છાસ લો.
લાવો, thank you.
છાસ છે ભાઈ.
Thank you.
ગરમા ગરમ છાશ, ગરમા ગરમ છાશ.
હા, મસાલો નાખેલો છે.
બકા.
લાગતું નથી હોય એવું.
નથી.
કેમ શું કરવા?
ના ના,
રેડી છે. લાઈટ નું કીધું મેં તો કઈ રોટી લાય પરોઠું.
તું જો.
બસ આવી ગયા, આવી ગયો, આવી ગયો, બસ આવી ગયું. પણ પછી લે એલા બાપુ.
થમ્સઅપ લઈ લેજે.
અને આપો થમ્સ આપો. કેમ કરો એક જે માર માર અરે બાબા તારા બધી એટલે નો ફૂટે હો હજી આ ખોટું.
એટલે એક જ આપ્યો, ઓલા બધાને થાળી
બા, આ ચોથું છે, આ નો ફૂટે પણ નહીં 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 નહીં, એમ નો ફૂટે, નો ફૂટે ભાઈ. હવે
અરે બે.
આ ખૂટતા છે બાપુ. આને ઊંઘ આવે બરાબર.
ગરમ ગરમ તાણ નો કરો.
લે લે ખાલ તારું આવ્યું એટલે.
એને આપો.
હા, એ તારે એનો ભાગનો છે.
ઈ લાવો બધું આખું.
આમ જો હવે જો જા મૂકી દીધો રે. આમ શૂટિંગ કરી જો, આમ જો.
એ આમાં જે નો ખાય સજા હોય કે નો હોય?
આમ જો. જો આમ જો, આમ જો.
આ નો ખાય સજા હોય કોઈ નો હોય, શું હોય? ઈ તો ધોઈ રાખે, પણ નો ખાવાની વાત છે. ઈ તો નાનો ટાસ્ક છે.
જે નો ખાય, જે નો ખાય ઈ બધાને લઈ જાય પબમાં.
કૃષ્ણા, જે થાળી જે- જે થાળીમાં જેટલા મૂક્યા હતા ને એકવાર ગણી લે.
પાછું લઈ લે.
ઈ કે જે થાળી મૂક્યા એટલા ગણી લેતો ઈ કે.
જો જો.
એ જો લીધું.
કૃષ્ણા, જે થાળીમાં જેટલા મૂક્યા એટલે ગણી લેતા એકવાર ફરીથી.
મારા પાસે જો.
અમે આઠ ખાઈ મૂકેલા છે.
અરે એ તો હારામ હારું.
ઓ
એટલે નો હાલે.
લે હાલો ભાઈ, બધા આરામથી હુઈ જજો, બરાબર છે?
હાલ લાલીભાઈ મેળા.
તમારે ક્યાં જવાનું ગરજણ એલા? હાલો.
મોજે મોજ.
રોજે રોજ.
હવે નીકળો, હાલો, જલ્દી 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 ભાગો ભાઈ. બહુ ખવાઈ ગયું છે, હલાતું નથી અહીં, બરાબર છે? લાઈન હુઈ જવાનું પ્લાન છે આપણો.
પોઝિશન બતાવું.
આપણો વેડો એમ જો વેડો ચારનો. હાલો ભાઈ.